નમસ્કાર, Nirmana News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ખુશ્બુ. સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. આજથી રાજ્યભરમાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા. રાજ્યભરમાં કુલ સત્તર પોઈન્ટ ત્રેપન લાખ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. વિદ્યાર્થીઓ પરીક્ષા હોલમાં માસ્ક અને સેનિટાઈઝર લઈ જઈ શકશે. સીબીએસઈની ટ્વિટર પર જાહેરાત. તો હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં કમોસમી વરસાદની કરી આગાહી, ખેડૂતોની ચિંતામાં વધારો. વિગતવાર સમાચારોની વાત કરીએ તો આજથી રાજ્યભરમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા શરૂ થશે, જેમાં કુલ સત્તર પોઈન્ટ ત્રેપન લાખ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. જેમાં ધોરણ દસના દસ પોઈન્ટ ત્યાસી લાખ, ધોરણ બાર સાયન્સના એક પોઈન્ટ ત્યાસી લાખ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પાંચ પોઈન્ટ સત્યાસી લાખ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. આ વર્ષે બોર્ડની પરીક્ષા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાવાની છે. એસઆરપી અને સીઆરપી સીઆરપીએફના જવાનો પણ ખડે પગે રહેશે. ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે. ધોરણ દસમાં અને બારમાં તમામ પ્રવાહોની પરીક્ષા આજથી શરૂ થઈ છે. મહત્વનું છે કે સીબીએસઈ દ્વારા જાહેરાત આજે કરવામાં આવી છે કે પરીક્ષા હોલમાં પરીક્ષાર્થીઓ જે છે, વિદ્યાર્થીઓ છે, તેમની સાથે માસ્ક અને હેન્ડ સેનિટાઈઝર લઈ જઈ શકશે. કોરોના વાયરસને લઈને અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ભારતમાં પણ કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે, તેને લઈને વિદ્યાર્થીઓ માટે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે આ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સીબીએસઈ બોર્ડ તરફથી કહેવામાં આવ્યું છે કે પરીક્ષાર્થીઓ પોતાની સાથે પરીક્ષા ખંડમાં હેન્ડ સેનિટાઈઝર અને માસ્ક પણ લઈ શકશે. સંવેદનશીલ કેન્દ્રો પર વર્ગ એક અને બેના અધિકારીઓની વોચ પણ ગોઠવવામાં આવી છે. સીસીટીવી કેમેરા તમામ પરીક્ષા ખંડોમાં ગોઠવવામાં આવ્યા છે અને જ્યાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા નથી ત્યાં ટેબ્લેટ મૂકવામાં આવ્યા છે અને સાથે જ સૌથી વધુ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ વખતે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાને લઈને તમામ કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અને વીજ પુરવઠો ન ખોરવાય તે માટે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જો કોઈપણ કારણોસર વીજ પુરવઠો ખોરવાય છે તો અધિકારીઓ પાસેથી જવાબ માંગવામાં આવી શકે છે. કોપી કેસ કરતા જો કોઈ વિદ્યાર્થીઓ પકડાય છે તો તેમની પર કડક શિક્ષણાત્મક પગલાં પણ ભરવામાં આવશે. આ પ્રકારની કોઈ ગેરરીતિ ન થાય, આ પ્રકારની કોઈ ગેરરીતિ આચરવામાં ન આવે તેને લઈને તમામ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે. પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવી છે અને પરીક્ષાર્થીઓ સરળતાથી પોતાની હોલ ટિકિટ દર્શાવીને તેના મારફતે પરીક્ષા ખંડમાં પ્રવેશ મેળવી શકશે. અને જો તે હોલ ટિકિટ એડમિટ કાર્ડ નથી લઈ ગયા અથવા તો તેમનું એડમિટ કાર્ડ ભૂલી ગયા છે તો તેને લઈને પણ આ વખતે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વનું છે કે આજથી જ્યારે ધોરણ દસ અને બારના પણ તમામ પ્રવાહોની પરીક્ષા શરૂ થઈ ગઈ છે ત્યારે રાજ્યભરમાંથી કુલ સત્તર પોઈન્ટ ત્રેપન લાખ પરીક્ષાર્થીઓ આજે બોર્ડની પરીક્ષા આપવાના છે.
તો રાજ્યમાં ધોરણ દસ અને ધોરણ બારની જે બોર્ડની પરીક્ષા આજથી શરૂ થવાની છે, ત્યારે જે રીતે સુપરવાઇઝરો છે તેમને અહીંયા જે નવરંગ સ્કૂલ છે ત્યાં આગળ યોગ્ય રીતે માર્ગદર્શન આપવામાં આવે છે, જેથી કરીને જે સુપરવાઇઝરો છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની ભૂલ ના થાય. હું તમને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે હાલમાં જે બધા સુપરવાઇઝરો છે, જે પાલડી, વાસણા તેમજ આજુબાજુના જે વિસ્તારની શાળાના જે સુપરવાઇઝરો છે તેમ તેમને જે અધિકારીઓ છે તેમના દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે કે જેથી કરીને જે સુપરવાઇઝરો છે તે તે પણ કોઈ પ્રકારની ભૂલ ન કરે તેની માટે જે આ માર્ગદર્શન છે તે આપવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે જે અધિકારી છે તે પણ અહીંયા જોડાયેલા છે, તો આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કે જે રીતે જે રીતે આજે આ સુપરવાઇઝરોને માર્ગદર્શન આપવામાં આવે છે તે અંગે શું કહેશો?
આજે આજે પ્રથમ દિવસ છે એટલે બધા સુપરવાઇઝરોને, જે સરકારી પ્રતિનિધિઓ અહીંથી જાય છે એ બધાને સરસ મજાની તૈયારી કરાવી દીધી છે. પૂરતી ટ્રેનિંગ પણ અમારા જે ટ્રેનરો છે એને પૂરતી ટ્રેનિંગ આપી દીધી છે. અને આજે પ્રથમ દિવસ છે એટલે વિદ્યાર્થીઓ તણાવમુક્ત પરીક્ષાને તહેવાર સમજી અને આપે એ બધી સૂચનાઓ આપી દીધી છે. કોઈ વિદ્યાર્થીને તકલીફ ન પડે એ પહેલી અમારી જોવાની પ્રાયોરિટી છે. દરેક પેપર છે એ વ્યવસ્થિત રીતે ત્યાં સ્થળ સુધી પહોંચે અને ત્યાર પછી પેપર પૂરા થાય એટલે સીલ પેક થઈ અને અહીંયા અમારી જે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં સુધી પહોંચે એ તમામ વ્યવસ્થાઓ જોવાની અમે તસદી લીધી છે.
વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપી રહ્યા છે તેમની માટે શું કહેશો?
દરેક વિદ્યાર્થી પોતાને જે કંઈ તૈયારી કરી છે તૈયારી પ્રમાણે જ એને પરીક્ષામાં પૂછાય એવી આપણે શુભેચ્છા આપીએ છીએ. અને જે વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપે છે એ એની આખરી પરીક્ષા નથી એવું માની અને સરસ મજાના એક સારા અને સુદૃઢ વાતાવરણમાં પોતાની લાઈફ બનાવવા માટેની પરીક્ષા છે એ રીતે આપે અને કોઈ પણ જાતનો તણાવ ન રાખે, પરીક્ષાને તહેવાર સમજે અને સરકારી તંત્ર તરફથી એમને કંઈ પણ કોઈ પણ જાતની તકલીફ ન પડે એ જોવાની જવાબદારી અમારી છે. વિદ્યાર્થીઓને શુભેચ્છા.
તો જે રીતે વાત કરી કે જે સુપરવાઇઝરો છે તેમને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે જે સુપરવાઇઝર તેમને યોગ્ય માર્ગદર્શન જે તે અધિકારીઓ દ્વારા અહીંયા આપવામાં આવતું હોય છે. કેમેરામેન ચિરાગ વ્યાસ સાથે પાર્થ ગાંધી, Nirmana News.
રાજ્યભરમાં આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં કુલ સત્તર પોઈન્ટ ત્રેપન લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ધોરણ દસના વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો ધોરણ દસના દસ પોઈન્ટ ત્યાસી લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ધોરણ બાર સાયન્સમાં એક પોઈન્ટ ત્યાસી લાખ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પાંચ પોઈન્ટ સિત્યાસી લાખ જેટલા વિદ્યાર્થીઓ આજથી બોર્ડની પરીક્ષા આપવાના છે. આ તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જે પણ સેન્ટર પર જશે તે તમામ બોર્ડના સેન્ટર્સ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આજથી ધોરણ દસ અને બારની Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષા શરૂ થઈ રહી છે. ધોરણ દસની દસ પોઈન્ટ એંસી લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજ્યના કુલ એક્યાસી ઝોન અને નવસો ચોત્રીસ કેન્દ્રો પર ધોરણ દસની પરીક્ષા લેવાનાર છે. ધોરણ દસની પરીક્ષા સવારે દસ વાગ્યેથી શરૂ થશે, જે બપોરે એક વાગ્યેને વીસ કલાકે પૂર્ણ થશે. તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના એક પોઈન્ટ ચાલીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહના કુલ પાંચ પોઈન્ટ વીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ આ વર્ષે પરીક્ષા આપશે. રાજ્યના છપ્પન ઝોન અને છસો ત્રેપન કેન્દ્રો પર ધોરણ બારની પરીક્ષા યોજાશે. ધોરણ બારની પરીક્ષા બપોરે ત્રણ કલાકે શરૂ થશે અને સાંજે સવા છ કલાકે પૂર્ણ થશે. રાજ્યભરમાંથી બાર સાયન્સમાં જૂના કોર્સના ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપશે. તો આ વર્ષે જેલમાંથી એકસો પંચોતેર જેટલા કેદીઓ પણ બોર્ડની પરીક્ષા આપશે. આ વર્ષે બોર્ડની પરીક્ષા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાવાની છે. એસઆરપી અને સીઆરપીએફના જવાનો ખડે પગે રહેશે. રાજ્યના દસ જિલ્લાના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ પરીક્ષા કેન્દ્રો પર એસઆરપી અને સીઆરપીએફના જવાનોના બંદોબસ્ત વચ્ચે પરીક્ષા યોજાશે. બોર્ડની પરીક્ષા એકસો સાડત્રીસ ઝોનમાં યોજાશે, જેમાં પંદર હજાર સાતસો સિત્યાસી કેન્દ્રો પર પાંચ હજાર પાંચસો ઓગણસાઠ બિલ્ડિંગોમાં સાહીઠ હજાર સત્યાવીસ ક્લાસરૂમમાં પરીક્ષા લેવાશે. ઓગણસાઠ હજાર સાતસો તેત્રીસ જેટલા ક્લાસરૂમમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. બસો ચોરાણું ક્લાસરૂમમાં ટેબ્લેટની વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત રાજ્યકક્ષાએ તોતેર વિજિલન્સ સ્ક્વોડ રચાઈ છે. અતિ સંવેદનશીલ કેન્દ્રો એવા કચ્છ, જામનગર, બનાસકાંઠા, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, આણંદ, અરવલ્લી, બોટાદ તથા છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં પેરામિલિટરી ફોર્સ ગોઠવવામાં આવશે. કચ્છ, મોરબી, પાટણ, પંચમહાલ અને મહીસાગર સહિતના પાંચથી છ જિલ્લાએ સ્થાનિક સ્ક્વોડ પણ મૂકવામાં આવશે. Bureau report, Nirmana News.
વિદ્યાર્થીઓ જ્યારે બોર્ડની પરીક્ષા આપવાના છે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. બોર્ડ તંત્ર દ્વારા પરીક્ષાની અત્યારે તમામ તૈયારીઓ હવે પૂર્ણ થઈ ગઈ છે અને હવે થોડી જ વારમાં બોર્ડની પરીક્ષા ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે તેમની માટે શરૂ થવા જઈ રહી છે. ગેરરીતિને અટકાવવા માટે સીસીટીવી કેમેરાથી પરીક્ષા કેન્દ્રોને સજ્જ કરવામાં આવ્યા છે અને વાત કરવામાં આવે તો દસ વાગ્યાના સમય પહેલા તમામ પરીક્ષા કેન્દ્રો પર પ્રશ્નપત્રો પહોંચી જશે. બસો ચોરાણું ખંડો કે જ્યાં સીસીટીવીની વ્યવસ્થા નથી કરી શકાય ત્યાં ટેબ્લેટથી વોચ રાખવામાં આવશે. ધોરણ દસમાં પ્રથમ પેપર આજના દિવસે ભાષાનું પેપર છે. તમામ વિદ્યાર્થીઓ ના જે પ્રશ્નપત્રો છે તે દસ વાગ્યા પહેલા તેમના પરીક્ષા કેન્દ્રો પર પહોંચી જશે. હિન્દી, અંગ્રેજી, મરાઠી, ઉર્દુ, ગુજરાતી આ તમામ ભાષાના પેપરો આજના દિવસે ધોરણ દસના વિદ્યાર્થીઓએ આપવાના રહેશે. તેમની પસંદ કરેલી ભાષા મુજબ સૌથી વધુ પરીક્ષા ધોરણ દસ બોર્ડની પરીક્ષાની વાત કરવામાં આવે કે બારની તમામ વિદ્યાર્થીઓ જે છે અમદાવાદના સૌથી વધુ પરીક્ષા આપી રહ્યા છે. સૌથી વધુ કડક બંદોબસ્ત, સૌથી વધુ ચુસ્ત બંદોબસ્ત આ વખતે કરવામાં આવ્યો છે પરીક્ષાને લઈને, બોર્ડની પરીક્ષાને લઈને તેવું કહેવામાં આવે તો તેમાં કશું ખોટું નથી, કેમ કે દરેક વખતે ગેરરીતિના જે કેસો સામે આવે છે તેને લઈને આ વખતે વ્યવસ્થા ખૂબ ચુસ્ત કરી દેવામાં આવી છે. બોર્ડ તંત્ર તરફથી તમામ તૈયારીઓની સમીક્ષા કરી લેવામાં આવી છે અને હવે તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. બોર્ડની પરીક્ષા હવે થોડી જ વારમાં ધોરણ દસ માટે શરૂ થવા જઈ રહી છે. સંવેદનશીલ કેન્દ્રો પર વર્ગ એક અને બેના અધિકારીઓને પણ તૈનાત કરવામાં આવ્યા છે અને વાહન વ્યવહાર સમયસર મળી રહે વિદ્યાર્થીઓને, જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે તે તમામને, તેની માટે પણ રાજ્ય સરકાર તરફથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. સાથે જ વાહન વ્યવહાર ને લઈને પણ સરકાર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે. વીજ પુરવઠો ન ખોરવાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તમામ કેન્દ્રો પર વીજ પુરવઠો યથાવત રહે તેનું ધ્યાન સરકાર તરફથી અત્યારે આપવામાં આવી રહ્યું છે. પોલીસ પણ તમામ કેન્દ્રો પર અત્યારે હાજર છે. અને કોપી કેસની જો વાત કરવામાં આવે તો ગેરરીતિ ન થાય, કોપી કેસ ન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યા છે. ટેબ્લેટ દ્વારા અને સાથે જ સીસીટીવી કેમેરા દ્વારા પણ વોચ રાખવામાં આવી રહી છે. જે પણ વિદ્યાર્થીઓ કોપી કેસ કરતા પકડાશે તમામ વિદ્યાર્થીઓ વિરુદ્ધ શિક્ષણાત્મક પગલાં, કડકમાં કડક શિક્ષણાત્મક પગલાં લેવામાં આવશે. વાહન વ્યવહાર સમયસર મળે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે સ્ટ્રોંગ રૂમમાંથી પેપર કાઢીને કેન્દ્રો પર પેપર મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સરકારી સરકારી જવાબદાર અધિકારીઓ પોલીસ પેપર લઈને અત્યારે કેન્દ્રો પર જઈ રહ્યા છે. વધુ વિગતો માટે મારા સંવાદદાતા અદિત અમારી સાથે જોડાયા છે. અદિત, આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. થોડી જ વારમાં પરીક્ષાની શરૂઆત થશે. અત્યારે પરીક્ષા કેન્દ્રો પર શું માહોલ જોવા મળી રહ્યો છે?
જી બિલકુલ ખુશ્બુ, જે પ્રમાણે જે આજે દસમાની બોર્ડની પરીક્ષા લેવાની છે, કહી શકાય કે સ્ટ્રોંગ રૂમમાંથી જે કહી શકાય પેપરો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નીકળી ચૂક્યા છે. જે કહી શકાય જે સેન્ટરો છે પહોંચાડવામાં આવી રહ્યા છે. ખાસ કરીને હું કેમેરામેનને કહીશ કે આ તમામ દ્રશ્યો બતાવે કે અહીંયા જે પ્રમાણે જે શકો વાલીઓ પણ ઉમટ્યા છે, વિદ્યાર્થીઓ સાથે વિદ્યાર્થીઓમાં પણ ઘણો રોષ જોવા મળી રહ્યો છે. સાથે ને સાથે કહી શકાય કે શાળા તરફથી પણ જે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આજે ધોરણ દસની જે એક્ઝામ છે એ તમારા વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે, શું કહેશો, કેવી તૈયારી વિદ્યાર્થીઓ?
મહત્વની વાત છે કે જે કહી શકાય કે ધોરણ દસની જે એક્ઝામ આજે લેવાની છે તેને લઈને કહી શકાય કે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે અહીંયા વાલીઓ પણ ઘણા ઉપસ્થિત છે. અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. બેન, આજે તમારે દસમાની એક્ઝામ છે, શું કહેશો કે કેવી તૈયારી?
અમારું પેપર છે ગુજરાતીમાં, સારું ભણ લખીશું એટલે અમને એક્સપિરિયન્સ નથી કે અમે પહેલે અત્યારે પહેલી વખત દસમાનું પરીક્ષાનું આપીએ છીએ એક્ઝામ
હવે થોડા સમયમાં એક્ઝામ સ્ટાર્ટ થશે, કેવું લાગી રહ્યું છે?
છે એટલે અમને ખબર નથી, તો પણ અમે અંદર જઈશું એટલે શીખવાડશે.
બિલકુલ, જે પ્રમાણે જે કહી શકાય કે વિદ્યાર્થીઓ કોઈ પણ સંકોચ વગર જે કહી શકાય કે પરીક્ષા આપવા માટે અહીંયા ઉપસ્થિત છે. હું તમને અહીંયા દ્રશ્યોમાં બતાવીશ કે હવે થોડી જ વારમાં જે કહી શકાય વિદ્યાર્થીઓ અહીંયાથી જ આ ગેટથી અંદર જશે અને ત્યારબાદ જે કહી શકાય કે પરીક્ષાની જે શરૂઆત થશે. અહીંયા બીજા ઘણા વિદ્યાર્થીઓ છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. કેટલાક વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓ પણ છે. આજે તમારે ધોરણ દસની એક્ઝામ છે, કેવું લાગી રહ્યું છે, કેવી તૈયારી તમારી?
મજા આવે છે, આમ ગમે છે. બે થોડી ગભરામણ છે, થોડું ટેન્શન છે, પણ ગમે છે.
તૈયારીઓ કેવી રહી છે આપની? હવે થોડા જ સમય બાદ જે કહી શકાય કે પરીક્ષા સ્ટાર્ટ થશે, અત્યાર સુધીની તૈયારીઓ કેવી છે અને કેવો ઉત્સાહ જોવા મળી?
વરસથી ભણું છું તો આવડવાનું જ છે કમ્પ્લીટ.
બિલકુલ, જે પ્રમાણે વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે તેમણે જે કહી શકાય તમામ તૈયારીઓ કરી છે અને તૈયારીઓના કારણે તેમને પૂરો વિશ્વાસ છે કે જે પરીક્ષામાં સારું પરફોર્મન્સ કરશે. સાથે તેમના વાલી પણ ઉપસ્થિત છે. કયા પ્રકારની જે તૈયારીઓ તમારા દ્વારા કરવા કરાવવામાં આવી અને વર્ષ દરમિયાન જે પ્રકારની તૈયારીઓ કર્યા બાદ આજે પરીક્ષા છે, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વિદ્યાર્થીઓમાં?
ઉત્સાહ તો સારો જ છે અને છોકરાએ મહેનત બી સારી કરેલી છે. આખા વર્ષની મહેનત છે એટલે રંગ તો લાવશે જ. એંસી પંચ્યાસી ટકાની મહેનત કરેલી જ છે.
તો બિલકુલ કહી શકાય કે જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે વિદ્યાર્થીઓમાં. મહત્વની વાત છે કે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે કહી શકાય કે સ્ટ્રોંગ રૂમમાંથી પોલીસ બંદોબસ્ત સાથે જે કહી શકાય જે પેપરો રવાના કરાયા છે, સેન્ટર ઉપર જે પેપરો આવી પહોંચ્યા છે, સાથે સાથે વર્ગ એક અને બેના જે અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે કે જે તમામ જે કહી શકાય પરીક્ષાની જે કહી શકાય જવાબદારી તેમને સોંપવામાં આવી છે. હું તમને અહીંયા દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે જે કહી શકાય કે આ ગેટની અંદરથી જ હમણાં વિદ્યાર્થીઓ પ્રવેશ લેશે અને તેમને કહી શકાય કે વિદ્યાર્થીઓને ફૂલ આપીને જે કહી શકાય સ્વાગત તેમનું કરવામાં આવશે. આ શાળાની અંદર જે કહી શકાય કે તમામ વ્યવસ્થાઓ પણ જે કરી દેવામાં આવી છે. કેટલાક ઉચ્ચ અધિકારીઓ જે કહી શકાય કે વર્ગ એ એક અને બેના જે ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ જે કહી શકાય કે જે વ્યવસ્થા છે તેની ચકાસણી પણ કરી રહ્યા છે અને થોડા સમયમાં જ અહીંયાથી જે જે લોકો વિદ્યાર્થીઓ છે તેમને પ્રવેશ આપવામાં આવશે. જી.
જી અદિત, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. સૌથી વધુ અમદાવાદના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે અને તમામ પરીક્ષા કેન્દ્રો પર અત્યારે સ્ટ્રોંગ રૂમમાંથી ક્વેશ્ચન પેપર્સ મોકલી દેવામાં આવ્યા છે. સાથે જ વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓ પણ સંવેદનશીલ જે કેન્દ્રો છે ત્યાં ઉપસ્થિત રહ્યા છે અને થોડી જ વારમાં બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓને તેમના કેન્દ્રમાં, તેમના વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવશે અને થોડી જ વારમાં પરીક્ષાની શરૂઆત પણ થશે. તો બોર્ડ તંત્ર તરફથી, શિક્ષણ તંત્ર તરફથી તમામ તૈયારીઓની સમીક્ષા ગઈકાલ સુધી કરી દેવામાં આવી હતી અને અત્યારે તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. તમામ કેન્દ્રો પર પરીક્ષાના પ્રશ્નપત્રો પહોંચી ચૂક્યા છે. ધોરણ દસની પરીક્ષા અત્યારે પહેલાં થવાની છે. ધોરણ દસની પરીક્ષામાં આજના દિવસે ભાષાનું પેપર સૌપ્રથમ દરેક વખતે જે પ્રકારે રાખવામાં આવતું હોય છે, આજે પણ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ભાષાનું પેપર છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ઉર્દુ, મરાઠી આ તમામ ભાષાકીય પેપરોમાંથી વિદ્યાર્થીઓની જે ભાષા પસંદ કરેલી છે તેનું પેપર આજના દિવસે લેવામાં આવી રહ્યું છે અને થોડી જ વારમાં પરીક્ષાર્થીઓ જે તમામ ઉપસ્થિત રહ્યા છે પરીક્ષા કેન્દ્રો પર તેમને પ્રવેશ આપવામાં આવશે પરીક્ષા ખંડમાં. અને સુરક્ષા વ્યવસ્થાની પણ વાત કરવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત તમામ કેન્દ્રો પર ગોઠવવામાં આવ્યો છે. વાહન વ્યવહારને લઈને પણ સરકાર તરફથી તકેદારી રાખવામાં આવી છે. જે ટ્રાન્સપોર્ટેશન છે, જે વાહન વ્યવહાર છે તેને લઈને કોઈપણ વિદ્યાર્થીનું પેપર ન ખોરવાઈ જાય, તેને લઈને કોઈપણ વિદ્યાર્થી સમયસર શાળાએ પરીક્ષા આપવા માટે ન પહોંચી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે જ કોઈપણ પ્રકારની ગેરરીતિ પરીક્ષા કેન્દ્રો પર ન થાય, સીસીટીવી કેમેરાથી તમામ પરીક્ષા કેન્દ્રોને સજ્જ કરવામાં આવ્યા છે. જે પણ પરીક્ષા કેન્દ્રોમાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા નથી, જે પણ વર્ગખંડમાં નથી.
હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. આમ તો જેણે જે મહેનત કરી હોય એ પ્રમાણે એને યથાયોગ્ય જે ફળ છે એ મળી જતું હોય છે. એટલે એક તો પરીક્ષા દરમિયાન એ જેને કહેવાય મહેનત કરે અને એ પ્રમાણે પરીક્ષાની અંદર એને જે પેપર લખવાનું છે લખે. એને પરીક્ષા દરમિયાન હેલ્થની ખૂબ કાળજી રાખે, કારણ કે હેલ્થ સારી હશે તો પરીક્ષા એ સારી રીતે આપી શકશે. અમદાવાદ જિલ્લાની અંદર ટોટલી એક લાખ ને છન્નું હજાર બાળકો પરીક્ષા આપે છે. અમદાવાદ શહેરની અંદર એક લાખ બાર હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. આ તમામે તમામ બાળકોને પરીક્ષા માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક બિલ્ડિંગ ઉપર અમે અગાઉથી સૂચના આપેલ છે એ પ્રમાણે સ્વચ્છતા બાબતે અમે ખૂબ ભાર આપ્યો છે કે દરેક બ્લોક જે છે એમાં બેન્ચીસથી માંડીને તમામ જે છે સ્વચ્છ હોવી જોઈએ, જેથી કરીને બાળક ડિસ્ટર્બ ન થાય. અને ખાસ કરીને હું બાળકોને એક સંદેશ આપવા માગું છું કે આ જે પરીક્ષા છે એ તમારી એક જે પડાવ છે, એક પગથી છે. અહીંયા તમે પરીક્ષામાં પાસ થાવ કે નપાસ થાવ એ ગૌણ વસ્તુ છે, પણ તમે એમાંથી કેટલું મેળવ્યું એ મહત્ત્વનું છે. એટલે એનાથી નિરાશ થવાની કોઈ જરૂર નથી. જે નિષ્ફળ જાય છે એ જ હંમેશા જીવનમાં સફળ થતો હોય છે. એટલે ચિંતાનું કોઈ જ કારણ નથી. વિધાઉટ ફિયર એક્ઝામ આપવાની છે. અને પેરેન્ટને મારે એક ખાસ સૂચના અથવા તો એમને સંદેશો છે કે બાળક એક્ઝામ આપીને આવે એટલે એ પેપરનું સોલ્યુશન કરવા ન બેસે, એ ક્વેશ્ચન પેપર એ બાજુ પર રાખી દે અને આગળના જે ક્વેશ્ચન પેપર જે એને આપવાના છે એ વિષયની તૈયારીમાં લાગી જાય. પરીક્ષા પૂર્ણ થયા બાદ એમને જે પેપર સોલ્યુશન કરવા હોય એ કરે, ત્યાં સુધી એ પેપરને એ અડવું નહીં એમ, જેથી કરીને બાળક ડિસ્ટર્બ ન થાય. નહીં તો આ પેપરનું સોલ્યુશન કરવા બેસે એટલે આગળનો જે વિષય છે એમાં બાળક હંમેશા ડિસ્ટર્બ થતું હોય છે. એટલે આ પેરેન્ટને પણ મારો સંદેશો છે અને ખાસ કરીને બાળકને એવરીડે જે એને ફૂડ આપવામાં આવતું હોય એ જ આપવું, એમાં કોઈ બદલાવ ન લાવવો. ઠંડા પીણા જે છે એ ટાળવા, ફ્રીજનું પાણી છે એ ન પીવું, હંમેશા થોડું હુંફાળું પાણી જે છે એનો ઉપયોગ કરવો. અત્યારે થોડું વાતાવરણ એ પ્રમાણે છે એટલે એ પણ તકેદારી રાખવાની છે. ફરીથી હું તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામના પાઠવું છું.
ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા હવે ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પ્રથમ પ્રશ્નપત્ર આજે સવારે શરૂ થવા જઈ રહ્યું છે. તેને લઈને તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહિત પણ છે, તો સાથે જ તમામ પરીક્ષા કેન્દ્રો પર પણ તૈયારી પૂર્ણ કરી દેવાઈ છે. તો આ તરફ અમરેલી જિલ્લાની રાજુલા નગરપાલિકામાં ચૂંટણી સમયે ફરી રાજકીય ઉથલપાથલ સર્જાઈ. કોંગ્રેસ પક્ષમાં બળવો કરનાર અઢાર સભ્યો ગેરલાયક ઠરતા બેઠકો ખાલી પડી, જે પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. જે પૈકી કાંતાબેન ધાખડા, રમેશભાઈ કાતરિયા, સાબિરાબેન કુરેશી અને પુષ્પાબેન પરમારનું સભ્યપદ રદ કરવાનો નિર્ણય સામે હાઈકોર્ટે સ્ટે મૂક્યો છે, જેના પગલે હવે આ ચાર બેઠકો પર ચૂંટણી રદ કરવી પડશે. તો ગોંડલના વોરા કોટડા રોડ પર આવેલા હુડકો ક્વાર્ટર વિસ્તારમાં જૂની અથડામણની ઘટના સામે આવી. ભરવાડ અને મુસ્લિમ જૂથ સામસામે આવી જતા અથડામણ સર્જાઈ હતી. આ અથડામણમાં ઇલિયાસભાઈ નૂર મોહમ્મદ સવાણ નામના એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ ઘાયલ હોવાથી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જે પૈકી એકની હાલત હજી ગંભીર હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારોનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો, તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવીને મામલો થાળે પાડવામાં આવ્યો હતો. પિરાણા ડમ્પિંગ સાઇટ અમદાવાદીઓ માટે માથાનો દુખાવો બની છે, ત્યારે હવે પંદર ઓગસ્ટ બે હજાર બાવીસ સુધીમાં તેનો નિકાલ કરી દેવામાં આવશે. એટલું જ નહીં પણ કચરાનો નિકાલ કઈ રીતે કરવો તે અંગે કોર્પોરેશન એન્વાયરમેન્ટ એન્જિનિયર પણ તૈયાર કરશે અને દેશના અન્ય શહેરો કે જ્યાં કચરાની સમસ્યા જોવા મળી રહી હતી ત્યાં તેને દૂર કરવા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ સાથે કામ કરશે.
પીરાણાના કચરાના ડુંગરનો નિકાલ કરવાની પદ્ધતિ અન્ય શહેરો અપનાવશે. થોડા દિવસ પહેલા એનજીટી એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની ટીમે પીરાણાની મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ જે રીતે કોર્પોરેશન દ્વારા ડિસેમ્બર સુધીમાં સાત લાખ મેટ્રિક ટન કચરો દૂર કરી આઠ એકર જમીન ખુલ્લી કરી કામગીરી કરી રહી છે તેનાથી પ્રભાવિત થયા હતા.
શહેરભરનો કચરો એક જ જગ્યાએ ઠાલવ્યો છે, જેના લીધે ત્યાં એંસી લાખ ટનથી મોટો એક પહાડ પાસઠ એકર વિસ્તારમાં દેશનું સૌથી મોટો કચરાના ઢગલામાંથી એક ઊભો થયો છે. એક વર્ષ અગાઉ આપણે જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં પિરાણાના કચરાના ઢગલાનો નાશ કરવા માટેની પ્રક્રિયા શરૂ કરી. શરૂઆતના તબક્કે આપણે એક મશીન મૂકીને ત્રણસો ટન રોજ કચરાનો નિકાલ કરતા હતા. એમાં ક્રમશઃ વધીને આજે વીસ જેટલા મશીનો ત્યાં કાર્યરત છે અને રોજનો છ હજાર ટનથી વધુ કચરાનો ત્યાં નિકાલ કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં સાત લાખ ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ચેરમેનશ્રીએ મારી સાથે આ સ્થળની મુલાકાત લીધી, એમને ખૂબ સંતોષ વ્યક્ત કર્યો. એમને એમને બીજી જવાબદારી સોંપી છે કે મોટી સંખ્યામાં અમે યંગ એન્જિનિયર્સ જે હોય, એન્વાયરમેન્ટ એન્જિનિયર્સ, એમને આપણે તૈયાર કરીએ અને જેથી કરીને આપણું અમદાવાદનો અનુભવ જે છે, કેમ કે આટલા મોટા પ્રમાણમાં આટલા ઓછા સમયમાં કોઈ પણ જગ્યા ઉપર આ પ્રકારે કામ અત્યાર સુધી થયું નથી, એટલે એમને એક બીજી જવાબદારી એમને સોંપી છે કે ત્રીસથી ચાલીસ અધિકારીઓની એક ટીમ તૈયાર કરવામાં આવે કે જે અહીંનું અનુભવ લઈને દેશભરના તમામ મહાનગરોમાં જે આ પ્રકારના કચરાના ઢગલા છે એનો નિકાલ કરવા માટે એનજીટીના માધ્યમથી દરેક જગ્યાએ મદદરૂપ થશે.
મહાનગરપાલિકાએ એન્વાયરમેન્ટ એન્જિનિયર તૈયાર કરવા સૂચના આપી હતી. મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે કે પ્રતિદિન છ હજાર ટન કચરો નિકાલ કરવામાં આવે છે, ત્યારે પંદર ઓગસ્ટ બે હજાર વીસ સુધીમાં તેનો સંપૂર્ણ નિકાલ કરી દેવામાં આવશે. આ સાથે જ અમદાવાદમાં છસો કરોડના ખર્ચે બે વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ બનાવવામાં આવશે, જેમાં પ્રતિદિન બે હજાર ટન કચરો બાળીને વીજળી ઉત્પન્ન કરવામાં આવશે. કેમેરામેન પરેશ ડોડિયા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, અમદાવાદ.
આજે ઇસરો પોતાના રોકેટ જીએસએલવી એફ ટેન દ્વારા જીઓ ઇમેજિંગ સેટેલાઇટ મતલબ કે જીસેટ વનને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટર પરથી લોન્ચ કરશે. જીએસએલવી એફ ટેન રોકેટ દ્વારા તેને લોન્ચ કરવામાં આવશે. તે સોળ માળની ઇમારત જેટલું ઊંચું છે અને તેનું વજન ચાર લાખ વીસ હજાર ત્રણસો કિલો છે. ઇસરો પ્રમાણે આ લોન્ચ સાંજે પાંચ વાગીને તેતાલીસ કલાકે થશે. આ મિશન અઢાર મિનિટનું હશે, મતલબ કે લોન્ચની અઢાર મિનિટ બાદ જીએસએલવી એફ ટેન રોકેટ ઉપગ્રહને તેની કક્ષામાં સ્થાપિત કરી દેશે. જીએસએલવીની આ ચૌદમી ઉડાન રહેશે. આ સેટેલાઇટ દ્વારા દેશના કોઈપણ ભાગની રિયલ ટાઈમ તસવીર મેળવી શકાશે. આ સેટેલાઇટને જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં રાખવામાં આવશે. ત્યારબાદ ઓનબોર્ડ પ્રપલ્શન સિસ્ટમ દ્વારા આ સેટેલાઇટ છત્રીસ હજાર કિલોમીટરની ઊંચાઈવાળી તેની ક્ષમતામાં કક્ષામાં સ્થાપિત થશે.
તો આ સાથે જ બુલેટિનની સમાપ્તિ. હવે જોઈએ બાબુ શું કહે છે.